નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઓમ ઠાકોર. મિત્રો, અત્યારે મગફળીમાં તમને ઘણી બધી જગ્યાએ આ પ્રકારના રોગ દેખાતા છે પાંદડા ઉપર, જે આપણે ખોણિયા ટપકાનો, ઘેરું રાવત અથવા તો લીફ સ્પોટ કહેતા હોઈએ છીએ. સાથે સાથે સુકારો પણ નજર આવતો હોય છે, જેની સાથે પંતા ખરીને પડી પણ જતા હોય છે. ખેડૂત મિત્રો, આ બધું ક્યારે થાય છે? જ્યારે આપણે જમીનમાં મગફળીને પોષક તત્વો પૂરતા પ્રમાણે ના મળતા હોય, અથવા તો હવામાન સાથે વાતાવરણ વધારે હોવું, અથવા તો ઘણી બધી પરિબળો જવાબદાર હોય છે. મિત્રો, ફંગીસાઇડનો જો સ્પ્રે ના લીધો હોય તો પણ આ થઈ શકતું હોય છે. તો હવે આને કંટ્રોલ કરવા માટે મને ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ઓમ ભાઈ, આપણે આમાં શું કરવું જોઈએ? અને સાથે સાથે મને કહેતા હોય છે કે 100% રિઝલ્ટ શું મળી જશે? તો મિત્રો, 100% રિઝલ્ટ મળવું મુશ્કેલ છે, પરંતુ આપણી મગફળીમાં જેટલો રોગ આવી ગયો છે તો એને ત્યાંને ત્યાં સ્ટોપ કરવાની ચાન્સ વધી જાય છે, પરંતુ 100% રિઝલ્ટ મળતું નથી. જો હું તમને આમાં તમને સારી એવી રિઝલ્ટ આપતા દવાના હું કન્ટેન્ટ કહું તો છે સાયમોક્સિલ મેન્કોઝેબ, કાર્બનડાઇઝિમ મેન્કોઝેબ, મેટાઇઝિલ મેન્કોઝેબ અથવા તો એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ. શરૂઆતી સ્ટેજમાં જો એનો ઉપયોગ થઈ જાય તો તમને સારું રિઝલ્ટ મળી શકે છે. આ વિડીયો બને એટલો ખેડૂત મિત્રોને શેર કરો અને હા, લાઇક, શેર અને ફોલો કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.